નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરી એકવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જેમાં આપણે જોવાના છીએ કે બાલવાટિકામાં અને તેડાગરમાં શિક્ષક માટેની ભરતી છે તે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. વિભાગ આપેલું છે, ત્યારબાદ અહીં જગ્યાઓની સંખ્યા, શૈક્ષણિક લાયકાત અને વિષય. તો પહેલાં જુનિયર કેજી, તેમાં એક શિક્ષિકાની જરૂર છે. પ્રી પીટીસી તેની શૈક્ષણિક લાયકાત છે અને તમામ વિષય માટે. ત્યારબાદ સિનિયર કેજી માટે અને બાલવાટિકા માટે એક તેડાગર અને સફાઈ કામદાર, તેમાં એસએસસી 5 અને એમાં વિષયની કંઈ લાગુ પડતું નથી. ધોરણ 1થી 4 માટે એક શિક્ષકની જરૂર છે. તેમાં લાયકાત છે PTC, BA, BCom, BSc, MA અને એમકોમ. તેમાં પણ તમામ વિષયો માટે લાગુ પડે છે. ત્યારબાદ ધોરણ 5થી 8 માટે એક શિક્ષકની જરૂર છે. તેમાં બીએસસી અથવા તો એમએસસી બીએડ, ગણિત અને વિજ્ઞાન માટેના શિક્ષકની જરૂર છે અને તેમાં જ એક શિક્ષક બીએ બીએડવાળા તમામ વિષયવાળાની પણ વેકેન્સી છે. ત્યારબાદ સિક્યુરિટી ગાર્ડ માટેની એક જગ્યાઓ છે, તેમાં એસએસસી પાસ હોવા જોઈએ. ત્યારબાદ પટાવાળા અને સફાઈ કામદાર માટેની એક જગ્યા છે, તેમાં પણ એસએસસી પાસ હોવા જોઈએ. તો એડમિનિસ્ટ્રેટ, તો તેના માટે એક જગ્યાઓ છે, કોઈ પણ અનુસ્નાતક હોવા જોઈએ અને 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. તો વિગતવાર અરજી બાયોડેટા સાથે ટપાલમાં દિવસ 10 સુધીમાં મોકલી આવવાનું રહેશે અથવા તો કાર્યાલયમાં રૂબરૂ આવીને અરજી મોકલવાનું રહેશે. તેનું સરનામું અહીં છે: પ્રમુખશ્રી મંત્રીશ્રી આચાર્ય SND Patel, સાર્વજનિક માધ્યમિક પ્રાથમિક શાળા, ડેરોલ ગામ, કલોલ, જિલ્લો પંચમહાલ. ઇન્ટરવ્યૂ માટે મોબાઈલથી જાણ કરવામાં આવશે. અહીં આચાર્યના મોબાઈલ નંબર આપેલા છે, તેનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારી નવી ભરતી હોય તો તેનું નોટિફિકેશન તમને મળી રહે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ એક નવા વિડીયોમાં એક નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.